તો હેલો ગાય, જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? તો સાંજના વાગ્યા છે 7 અને નોકરીથી આપણે ઘરે આવી ગયા છે. હવે આપણે દુધરા જવાનું છે બાઇક લઈને થોડી વાર રહીને. આ બાજુ ગાય દોવાનું ચાલુ છે, મમ્મી ગાય દોઈ રહી છે. ગાય દોવાનું ચાલુ છે, આ ગાય દોઈ રહી એટલે આપણે દુધરા જવાનું છે હજુ. ચલો આયુષ કે પાસ જાતે. આ છે આપણો રડલો આયુષ. એ આયુષ, આમ તાકતો આયુષ્યા. આ બાજુ મમ્મી ગાય દોઈ રહી છે. આયુષ, આ છે લીંબુ, તમે જોઈ લો, લીંબુ ચોક ચોક આવ્યા છે આપણે લીંબુડીની. પપ્પાની ગયા છે ખેતરમાં બાજરી વાઢવા. આજે તો તમે જોઈ શકો છો મોસમ પણ કેવું છે, વરસાદનું વરસાદ આવ્યું કર્યું છે. પપ્પાની ખેતરમાં ગયેલા છે, આપણે બીજું ખેતર છે ત્યાં બાજરી વાઢવા. બાજુ ગાય દોવાનું ચાલુ છે મમ્મીની. બેન કેરી ખાઈ રહ્યા છે. એ તો હશે રસોડામાં જ, આપણે જોઈ લઈએ. એ તો રસોડામાં જ હશે. શું કરે એપી?
કોફી બનાવ.
કોફી બનાવવાની કોના માટે?
આપણે બે માટે.
આપણે એમ જો કેટલી ચિંતા કરે, આપણે નોકરી થયા એટલે આપણા માટે કોફી બનાવે. બોલો. આ બાજુ વડિયું છે, વડિયાનું શાક બનાવવાનું છે. વડિયાનું શાક બનાવવાનું છે,
વડી અને કઢી.
વડી અને કઢી. ને આ બાજુ કોફી બનાવી રહ્યા છે હેપ્પી. આપણે નોકરી થયા એટલે આપણા માટે કોફી બનાવી દે. કોફી આપણે
ઠરી જલી નહીં પાવો, ઠરી જલી નહીં પાવો.
આવશે. કોઈક નાસ્તો તો લાય, કોઈ નાસ્તો લેતા ને દુકાનમાંથી. ઓ હેપ્પી, કોઈક નાસ્તો લેતા ને. આ બાજુ જે ભાઈ દૂધરા જઈ રહ્યા છે, આપણે કોફી પીવાની છે એટલે આપણે આપણી પંજાબી તડકા લઈને જઈ રહ્યા છે નાસ્તામાં. તો નાસ્તો અને ચા કોફી પી લઈએ આપણે. તો આ બાજુ હેપ્પી કોફી કરી રહ્યા છે, આપણે લઈ લીધી છે વાટકામાં. હવે આપણે નાસ્તો કરી લઈએ પંજાબી તડકા. આ બાજુ હેપ્પી પણ પી રહ્યા છે કોફી. તાર નાસ્તો નહીં કરવાનો? ચમ, શું છે?
પેટમાં.
પેટમાં દુખે? થોડો નાસ્તો કરી લે, પછી દવા લઈ. લીંબુ શરબત પીવું તો
ચક્કર.
કેટલા? હવે આપણે કોફી પી લઈએ. તો આપણે પી રહ્યા છીએ કોફી, નાસ્તો. ચાલો, તમારે પણ કોફી પીવી તો આ બાજુ પી રહ્યા છે.
इसमें तो खाली कर दिया है सब कुछ। આ ગાય મમ્મી દોઈ રહી છે અને આ બાજુ બીજી ગાય દોવાનું ચાલુ છે. ચલો, મમ્મી ગાય દોઈ રહી છે. ये क्या कर रहे हैं? આ સાર ખાઈ રહી છે, પછી બાજરી ખાઈ રહી છે. काली काली है हमारी गाय, इसका नाम है काली। इस तरफ दूध दोना चालू है।
હા.
और ये कौन है? ये इसको तो आप जानते ही होंगे, ये है हमारा आयुष, इसका नाम आयुष है। તો ગાય હવે ગાય દોઈ રહી છે મમ્મી અને આપણે જઈએ દૂસરા. ચલો, બાઈક લઈને દૂસરા. તો બહેન લટકાઈ દઈએ બાઈકે. और इनको भी दूध भराना है तो आ रहे हैं। ये कौन है बे? गाइस, हम नौकरी गए थे इसलिए थक चुके हैं और ये भाई जा रहे हैं दूध भराने, हम नहीं जा रहे आज तो ये भाई जाएंगे। चलो, बाय बाय, टाटा।